તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો આજે એક શેઠની સરસ એવી વાત તમને કરવી છે જે સાંભળવા જેવી છે. તો વિડીયોના અંતમાં એ આખી વાત તમને નાખી દઈશ, કારણ કે વચ્ચે ઘણાને ગમતું હોય ગમતું ના હોય, એટલા માટે છેલ્લે આપણે એ બધી વાતો કરશું. તો અત્યારના પોરમાં પવન તો છે ને તડકોય ફૂલ છે ને ગૂગલમાં વેધરમાં ને એમાં બધાયમાં બતાવે છે એક્સ્ટ્રીમ યુવી, એટલે તડકો ને આયરે આમ તાપ છે એ તીવ્રતા બહુ વધારે રહેવાની છે. જોકે હમણાં કેટલાય દીથી આવી એક્સ્ટ્રીમ યુવી તો હોય જ છે. વરસાદ પડે પછી કંઈક થોડુંક શાંત થાય શાંત થાય, બાકી તો યુવી રેન્જ એક્સ્ટ્રીમ જ હોય છે હમણાં તો. આવું છે. હવે નીચે જઈએ અને આગળ વધીએ અને બતાવીએ, તમને બતાવવા લાયક હોઈએ તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. જો સવારના પોરમાં કંઈક ડબલા મીંડા છે ખોલવા અને અહીંયા બટેટા બાફીને રાખ્યા છે, એટલે હું ઈ છે પ્રોગ્રામ. સમોસા બનાવવાના છો? સમોસા અટાણના પોરમાં, સવારના પોરમાં વેદુન ભરી જવાના છે. આ તો પણ તમે સીણાનો લોટ કાઢ્યો, આ તો ભજીયાનો પ્રોગ્રામ હોય એવું લાગે.
શીણાનો કાઢ્યો ને પણ
સીણાનો બેસણ કાઢ્યો, બેસણ. આલુ સેવની પ્રિપરેશન લાગે છે. છોકરાઓને ભાગ થઈ રહ્યો હોય ને હમણાં, મોટાઓને ને છોકરાઓને ભાગમાં ભરી દેવા થાય ને, સ્કૂલે જવાનું ચાલુ થઈ ગયું એટલે એટલા માટે આ બધું કામકાજ ચાલે છે. હજી વેદુબેન તો સૂતા લાગે છે. ગેસ કર્યું તે શું બને છે? બા શું બનાવે છે તારા હાટું? પડી ખબર? બોલ, હું હું બોલ લે હવે.
આલુ સેવ.
હવે સાચું લે, હવે સાચું.
હું કેતી જ નકર.
નકર એ તો હજી ફાંડા મારતી. મેં કીધું આપણે ઘરે કોઈ દિવસ નથી બની ને એ વસ્તુ બને છે. તો એ કે ગાંઠિયા. મેં કીધું ગાંઠિયા તો હાલતા બનતા જ હોય, ડબરો ખુલે પૂરો થાય તો પાછો બની જાય. હવે એને ઓળખાઈ ગયું. આ બટેટા જોયા ને બાફેલાનું બોયલી ને બોયલા ને એટલે કા.
તો તમે બોલ્યા એટલે
હા, તો વેદુબેન પેલો દિવસ કેવો રહ્યો તમારો સ્કૂલનો, જરીક જણાવો. હજી મજા આવી કે પછી તકલીફ પડી કાંઈ?
મજા આવી.
મજા આવી?
બધાયમાં ઓલા થઈ ગયા, બધું ભરાઈ ગયું છે ને બેગમાં?
કમ્પ્લીટ કમ્પ્લીટ. થાક બાક નથી લાગ્યો ને?
લેસન થઈ ગયું?
લેસન થઈ ગયું ને?
હા.
વેદુને તો આમ અલગ જ ફિલિંગ આવતી હશે ને, કારણ કે બધું પેલા ધોરણનું તો એને ભણાઈ ગયું છે આમ જોવા જાવ તો. એટલે આ તો રિવિઝન કરવા જાય એના જેવું થાય કા?
તને કહેતી હતી કાંઈ ઈ કે હાવ
મજા આવે ને?
હમ.
કાંઈ નો ભણાવે ઈ.
બધું તને આવડે જ ને? હેલું લાગે કે અઘરું લાગે?
બેહાડ્યા
હેલો.
હેલું.
ફોટા બોલાવ્યા, એબીસીડી બોલાવી હાવ.
હા, એ હમણાં તો હાવ હેલું લાગશે. છ મહિના જાહે પછી વળી થોડું થોડું કંઈક કદાચ એવું આવે તો વળી અઘરું લાગે, નકર તો હેલું જ લાગશે.
ઓલા બેગના ઉપરના ખાનામાં પૈસા છે હો.
હા, ત્રણ બુક બાકી હતી, એના પૈસા ઓલામાં મૂક્યા છે બેગમાં.
ના.
અને બીજો ઓલો કાગળ છે એડ્રેસનો તને કીધો છે એ એમાં જ રાખ્યો છે હો, એટલે આપી દેજે ટીચરને. હેલ્પ કરાય થોડીક, બીજું હું.
હેલ્પ કાંઈ નથી કરવી, ઊભી થઈ જા ત્યાંથી.
ઊભી થઈ જાય મને.
ઓલ બાજુ બેસ એમ કહું છું.
આલુ સેવ બનાવવા માટે પહેલાં તો બટેટા ખમણવાના થાય, પછી શું થાય એ આગળ હમણાં બતાવીએ.
કુંડી નાખી તોય હાલે, એવું તો જરૂરી નથી.
હા, એ તો છૂંદી નાખો તોય હાલે, મેઇન તો બટ ચણાના લોટમાં મિક્સ થવા જોઈએ ને.
પણ હું તો ખણી ન છે આટલે.
ના, આ તો આ
ચાલો આગળ આગળ
હા,
આમાં કે છે ને એટલે હું
આગળ આગળ પ્રોસેસ બતાવીએ. આમાં તીખા બાજુમાં ખાંડીને મૂક્યા છે, બાજુમાં ગાંઠિયા હોતી બનાવવાના છે.
એ તો ગાંઠિયામાં નાખવા. હમ
ઓહો હો હો, અને
ગાંઠિયા
મેઇન જ
બસ દીદી એક તો
સાચી
બનાવવાના છે આપણે તો.
હાથે પડ્યો ને.
વાત હો, સાચી વાત હો વેદુ.
મેઇન ગાંઠિયા જ બનાવવાના છે.
મેઇન તો ગાંઠિયા, આ તો સાઈડ કલાકાર છે એમ ને.
આ બધું ફ્રાય સેવ ખાલી થઈ ગઈ.
ઓકે, વેદુ, વેદુની વાત સાચી પડી ગઈ હો. વેદુ કહે છે મેં તને કે હું હું કહેતી હતી એ વાત સાચી પડી ને. સાચી વાત હો બેટા, તારી વાત ખોટી ન પડે.
સારું બધું.
આપણી ઘરે ગાંઠિયા બીજું ફરસાણ બને ને ગાંઠિયા ન બને તો ગાંઠિયાને ખોટું લાગી જાય, એટલે ગાંઠિયા તો બનવા જ જોઈએ. બીજી વસ્તુ
પછી જોયો તો ખાવા બેસ ને એટલે તરત સાઈડમાં લેસ લોદકી.
ના ના હો, ન કંઈક કંઈક જ હોય.
હમ ફાંકા મારમાં. હમ કઈક જ ન હોય.
હા સારું હાલો,
ખા હોય એટલે મજાના ખાવશો બધાય.
છો ને ખાવા હાટું જ તે બસ તે તે બસ બસ બનાવવાના હોય ને, મોજ કરો હાલો.
હા, ખાવા હાટું જ બનાવી છે. બા વયા જાય તો યાદ તો કરો ને કે બા ગાંઠિયા બનાવતા.
ના બાપા ના,
પછી ભલે ને વાહે વહુએ બનાવે, પણ હટાણે
બટેટા બાફવા દ્યો, હાલવા દ્યો. નવીન અખતરો એ આલુ સેવમાં થોડીક ખરહુડી હોય ને, ઓલો આમચૂર પાવડર આમાં આવે ને ક્યાં
એ તો પછી હાલે.
ઈ નાખશું ને ભાઈ, હમણાં બધું નાખ.
હોય હોય આલુ સેવમાં આવે, ઓલી સેવમાં.
એ તો અમને ખબર છે.
હા તો અસલ થાય ને.
હવે છે ને મંડરાતા
હે ખીજાણી ધર્મા હાલ એ છોકરી,
એમ નહીં, પણ આ તો આમ કરતી આવે છે.
એ પણ પડકામ કરી ગયો જો ને.
ઈ આમના આવે છે ને એટલે આ મારી માથે કરતી આવે છે.
બાયું ખાર્યું થઈ ગયું એ છોકરી.
ભલે.
લઈ લ્યો તમે.
જો બટેટા હવે ખમણાઈ ગયા છે, હવે આમાં આગળ હંસાબેન પ્રોસેસ કરશે, ચણાનો લોટ નાખશે.
માથે ફૂટ દઈને વહી જવું છે મોબાઈલ.
ઓલું કેવું
દઈ જાઓ દઈ જાઓ.
જરીક ગણી થાળી અહીંયા આવડા પાણી ગારી દેજે.
તા છે ને રસોડું મોટું કરી દ્યો, એટલે પછી ભલે વિડિયા ઉતાર્યા રાખે, તારે કેમેરા રાખે.
અરે બે જ મિનિટ, બે જ મિનિટ, હા ખાલી આટલું જ લેવું છે.
શું કર દ્યો.
રસોડું મોટું કરી દ્યો.
હાલે હવે આમાં કેમ થાય મોટું?
એને જોવા દે.
એ એર you મોટું એર you આખો ફર ફર્યું
આનાથી પાપડે નથી ભાંગે એમ.
મમ્મી મમ્મી પેલા જોઈ લો, એમાં પાણી બહુ ન નાખતા.
છે ઓલી બાજુ. પાણી તો આવે જ ને.
એ તો મને ખબર ક્યાં નાખ્યું એટલે કઉ છું આ રહ્યું ને એ ઓલી ગણીએ ગારીને રાખી દે, જોહેર તો જ નાખીશ એમ.
કરો મિક્સ લ્યો.
આ કરું છું હમણાં હો.
ચાલો મરચાંનું પાણી પણ આમાં નાખવામાં આવે છે, પણ થોડુંક મને એમ છે ફુદીના ભેગા નખાય ને, આ હોય જ
તીખો જરાક નાખ.
નાખ દઉં, ઉભા રહ્યો પેલા.
ફુદીનાનો ટેસ્ટ.
હા નાખ દે.
લેતો આવું ફુદીનાની ઓલી તરીક.
ના ના,
બસ હાલો.
અરે રામ,
હું
રામ રામ.
ફુદીનો ફુદીનો નખાય આમાં.
રામ.
મરચાંની આવી પેસ્ટ જ કરી તો પછી
હા નાખ.
હા, બીજી વાર બનાવશું ને તઈ નાખ.
ભેગી ફુદીનો આવે સરસ ટેસ્ટ.
ચાલો હવે જોઈએ કેવી થાય છે, બપોરે ખબર પડશે. અત્યારે તો ખાલી તમને લોટ બાંધવાની પ્રોસેસ બતાવી દઈ કેમ લોટ બંધાય. બધાને જોકે ખબર જ હોય.
હવે ચાલ.
હમ હા, જા વેતો થા.
હવે જાય.
હા, બધાય બનાવતા જ હોય.
પછી ન્યા અમને કે હે હોતે.
મીઠું ઓછું હોય છે.
હે,
આમસુર નાખો થોડુંક, આમસુર.
નાખતો નહીં હોય એવું કઈ.
હું કાંઈ મારા હાથ નવરા છે તો હું નાખું, હું તમને સલાહ દઉં છું એવું કાંઈ.
એમ નથી. થઈ ગયો ને ખરબડો થઈ ગયો. અણી કાઢ,
શું વેદુ વેદુ કંઈક કહેવા માગે છે મને? બોલ, હું બોલી લે.
અણી જ કાઢતા હતા કેને રાડું.
જો હવે બોલશે ને હવે ઈ મારી અણી કાઢશે.
હવે જાવ ને.
હાલો જાય હો. તો અમારી ઘરે આવી રીતે ફરસાણ બનાવવાની પ્રોસેસ હંમેશા મોટા ભાગે બપોર સવારના આ ટાઈમે જ થાય. શું કામે કે બાળકો વહી ગયા હોય પોતપોતાના. જો આજે વેદુ વહી જાય સ્કૂલે, સ્કૂલે નહીં ટ્યુશનમાં, ને શિવું વયો ગયો હોય એટલે બહુ શું છે કે એને સાચવવામાં તકલીફ ન પડે એટલા માટે. ચાલો તો હવે આગળ વધશું, બતાવશું કંઈ બતાવવા લાયક હશે તો, નહીં તો બપોરના સેશનમાં મળશું પાછા. તો ચાલો કેતો શિવું, કઈ શિવું કે ટાટા,
કે તાતા
હું સ્કૂલે જાઉં છું.
કે કાતા હું કોલેજ જાઉં.
આવી જાય, વાંધો નથી ભાઈને. વેદુ કલાક કરે છે, આવતી નથી કાં? શિવું તો કયરનો તૈયાર, ક્યારનો તૈયાર થઈ ગયો, વેદુ હજી આવતી નથી.
દુકાન કરે તે ને જો આજે બધા છે.
હે શિવ તો વહેલો વહેલો તૈયાર થઈ જાય બધાની પહેલાં. ચલો ન્યા કાઢવાના હોય, ક્યાં કાઢવાના છે? અહીંયા નથી કાઢતા? હા કાઢી નાખ.
કોઈ નથી.
હા એ અંદર છે બધાય, ચપ્પલ કાઢ નાખ. બસ હાલે બેગ, હાલે બેગ લેતો જા. ટાટા ટાટા જા, જો અંદર છે ટીચર તારા. ચાલો તો બપોરના બાર વાગી ગયા, બાર શું દોઢ વાગી ગયો છે. તો આ આલુ સેવ થોડીક જાડી બનાવી છે, પણ ટેસ્ટમાં જે ઓલી બજારમાં લેતા હોય એનાથી થોડોક ફેર છે, કારણ કે આમચૂર પાવડર થોડોક ઓછો છે, થોડોક ચણાનો લોટ વધારે હતો, અને જો પુદીના નાખ્યો હોય તો સેમ બજારની જે હોય એવી જ લાગે. અને આ ગાંઠિયા તમે જોઈ શકો છો. તો આ રીતનું સવારે જે તમને બતાવ્યું તો લોટ બાંધવાનું, તો ફાઇનલ પ્રોડક્ટ રેડી છે એ તમને બતાવી દીધું. વળી તમને એમ થાય કે આ ફાઇનલ બન્યું એ તો ન બતાવ્યું, એટલે બતાવી દીધું. પછી પાછું બધાનું સ્વાગત છે. દોઢ વાગ્યાના સેશનમાં પવન ફૂલ જોરદારમાં છે, એટલે આવો પવન આવે એટલે વરસાદ તો ઉડાડી નાખે, ને આવે તોય કંઈ બહુ ખાસ આવે નહીં. જોઈ હવે શું થાય છે. આવું છે અત્યારે. હમણાં તો વળી કંઈક ગૌશાળાવાળા કોક આમ મોટા માથા ભારે માણસો હોય ને એવી રીતના બે ત્રણ જણા હોય ને એવી એની ગેંગ બનાવીને rajkotમાં સક્રિય થઈ છે. મોટા મોટા ડૉક્ટરો હોય ને એની પાસે જાય ને એમ કે ગૌશાળાને બનાવવાની છે એટલે તમે દાનમાં એટલા રૂપિયા આપો, સિત્તેર એંસી હજાર કે લાખ રૂપિયા માગે ને એમાંથી દસ હજાર પછી આપવાનો જ છે ને ડૉક્ટર, કારણ કે એની રેપ્યુટેશન ને માનની થોડીક હોય કે ભાઈ આ ડૉક્ટર ઉઠીને એટલા રૂપિયા આપે ને એમ માનની માન માન ઘવાય નહીં એટલા માટે ડૉક્ટરને આપવું પડતું હોય આવા મોટા મોટા ડૉક્ટરોને. બાકી નાના ડૉક્ટરવાળાને ત્યાં તો એ આવે નહીં ને આવે તો પછી કંઈ અમે તો નાના ડૉક્ટર હોય એ તો શું કહે કે ભાઈ હાલ ને ભાઈ તારે દસ હજાર જોતા છે, દસ હજાર હાલ હું ભેગો આવું, જોઈ કોણ તને દસ હજાર દે છે, એમ કરે. આમાં ભાઈ ગૌશાળા કરવી જ હોય ને દાન ધર્મ ને આવું બધું કરવું હોય તો પછી માગવા નીકળે એ થોડું વ્યાજબી ન લાગે. સાચા હોય એની વાત નથી થતી, બધાય સાચા ન હોય ને બધાય માટે આ છે નહીં, પણ જે ખોટું તૂત કરે છે આવી રીતે ઉઘરાણી કરીને પછી કટકી કરીને મોજ શોખ કરતા હોય, દાન ધર્મ તો કરતા કરતા હોય એની વાત જ નથી, પણ જે આવી રીતે ફસાવવાની કોશિશ કરતા હોય ને scam કરતા હોય ને એના માટેની વાત છે. તો ભાઈ તારે એટલું બધું એવું દાન ધર્મ તો કરવો જ હોય તો પછી માગણી શું કામ કરે છે? તારી પાસે જેટલી કેપેસિટી હોય એટલાનું કરીને ભાઈ ગામની પાસેથી ઉઘરાવું ને પછી તારે દેખાડવું કે હા ભાઈ મેં આટલું કર્યું, તો આવું હાલી નીકળ્યું છે. એટલે ચેતીને રહેવા જેવું છે. અટાણે ગમે ત્યાં પગલે પગલે scam વાળા ઊભા જ છે, લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે એના જેવી કહેવત છે. બસ વધારે જ્ઞાન નથી દેવું, કારણ કે મારી બધી ઓડિયન્સ છે એ બધી જ્ઞાની છે મારાથી વધારે. એટલે ચાલો હવે આજ માટે આટલું રાખશું ને આગળનો એક ઓલો પ્રસંગ હતો સવારની જે રેકોર્ડ કરેલો એ તમને કહી દે, એ મજા આવે એવો છે, સાંભળવો હોય તો સાંભળી લેજો, નકર પછી અહીંથી પૂરું. તો જય સીતારામ, મળીએ પાછા નવા વિડીયોમાં. તો વ્યસ્ત રહો ને મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. વરસાદ આવે તો સારું. હવે તો હવે એક શેઠ હતા. હવે એ થયું એવું કે એ છે ને ગામમાં એક જાજરું હતું જાહેરનું, તો ન્યા ગયા. હવે ન્યા ગયા ને એમાં એની પાસે એક દસ કરોડનું રતન હતું. હવે જાજરૂમાં ગયા ને એમાં એ રતન પડી ગયું. હવે બહાર તો નીકળ્યા, પછી ત્યાં એક ભાઈ હતો કામકાજ કરવાવાળો ને એવો, એટલે એને કહેવાય તો નહીં કે ભાઈ આમાં દસ કરોડનું મારું રતન પડી ગયું છે. એ કે તું અહીંયા ધ્યાન રાખજે, કોઈ આવે તો અંદર જાતો નહીં, કારણ કે કોઈક આવે ને વળી એને અંદરથી લઈ લે ને એવું કાંઈ થાય તો. એ કે હું કોઈક એવો વ્યક્તિ ગોતી આવું કે જે આમાંથી અંદરથી બધું સાફ કરીને કાઢી દે ને એવો વ્યક્તિ ગોતવા જાઓ. એટલે એ ગોતવા ગયા. હવે એમાં થયું એવું આકસ્મિક શેઠને તબિયત લથડી ગઈ અને તબિયત થોડીક લથડી એટલે પછી તરત ઘરે ગયા. ઘરે જતા રહ્યા અને ઘરે હવે એને એમ લાગ્યું કે હવે હું રહીશ નહીં, હવે મારો અંત સમય આવી ગયો છે. એટલે એના દીકરાને મુનિમજીને બધાને બોલાવ્યા. પછી મુનિમજીને કીધું કે ઓલો જે કામ ત્યાં માણસ રાખ્યો હતો ને એને કીધું હતું કે ભાઈ તને એક રૂપિયો આપીશ આ ધ્યાન રાખવાનો. એટલે મુનિમજીને કીધું કે મેં જાજરું છે ને ત્યાં એક માણસ રાખ્યો છે, એને રોજનો એક રૂપિયો આપવાનો છે. અને બીજું એટલું ખાલી કહેવા ગયા ને ત્યાં વયા ગયા. એટલે આગળનું કહેવાનું રહી ગયું કે દસ કરોડનું રતન એમાં એક આપણું પડી ગયું છે. એટલે પછી મુનિમજી રોજના મુજબ શેઠે કીધું એટલે પછી રોજનો એક રૂપિયો દેવા માંડ્યા. એટલે ઓલા ઓલાને ખબર નહીં કે આ શું કામ મને રૂપિયો દે છે, એને તો આજીવિકા મળે એટલે વાહ વાહ જેવું. તો આપણે બધાએ આવું જ છે કે આજીવિકા મળે એટલે વાહ વાહ જેવું.
પછી એમાં શેઠજી, શેઠનો જે મુનિમ હતો એ ત્યાં જાય ને પછી વિચારે કે શેઠ શેઠ તો ચતુર વ્યક્તિ કે આમ હાવ આવી રીતે જાજરૂની દેખરેખ માટે તો કાંઈ પૈસા ન આપે. એટલે પછી વિચારે ને પછી એને સ્ટ્રાઇક થાય કે આમાં કંઈક પડી ગયું હોય, આમાં કંઈક ગયું હોય ત્યારે આ પૈસા આપે, એમનેમ તો આપે નહીં. એટલે પછી તપાસ કરે ને પછી એમાંથી રતન મળે. તો બસ આવું જ છે આપણને આ સમાજને બધું છે એ બધા લોકો અને આપણા માતા પિતાને બધું એવી જ સમજણ આપે કે વ્યવહાર ચલાવવો ને આજીવિકા રળવી ને બધુંય નીતિ નિયમ પાળવા ને એવું બધું શીખવાડે. પણ છેલ્લે એ કહેવાનું રહી જાય કે ભગવાન ભજવાનો, ત્યાં તો વહી ગયા. એટલે આ બધી પ્રક્રિયા હાલ્યા રાખે. બાકી આ બધુંય વ્યવહાર રડ્યો હોય ને છોકરાઓ મોટા કર્યા ને આ બધું તો જન્મો જન્મ કર્યું જ છે. ભગવાન ભજવાનું ઘણીવાર રહી જાય, એટલે આ કહેવાનું રહી જાય. એમાં પછી આપણે આખો સંસાર ઊંધી જ દિશામાં ભાગ્યા જાય. જે કરવાનું છે એ રહી જાય ને ન કરવાનું દર વખતે આવી આ મુસાફરીમાં ત્યારે કરતા જ હોય કરતા જ હોય. એટલે પછી આ મુસાફરી આમનામ ચાલુ ને ચાલુ રહે. બસ, તો લાંબુ પ્રવચન આપીને બોર નથી કરવો આજના માટે. આજના માટે બસ આટલું જ રાખશું. તો વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં કંઈક નવી વાત લઈને. એક જણો ઘોડા ઉપર ઊંધો બેઠો બેઠો સવારી કરતો કરતો જાતો હતો, તો એમાં કોક વળી અળવિતરો માણા ભટકાઈ ગયો ને તો પૂછ્યું કે એલા કેમ આમ ઊંધો બેઠો છો? તો કે કાંઈ નહીં, કે આ ઘોડાને જોગાણ દેતો હતો ને તો એમાં મારી સોનાની વીંટી ગળી ગયો છે, એટલે રાહ જોઉં છું ક્યારે એ લાઈદ કરે તો એમાંથી હું મારી વીંટી કાઢું. આમ ઘણીવાર જીવનમાં પછેડી દબાઈ જતી હોય પછી લટકી એની પાછળ ઘણીવાર લટકાઈ રહેવું પડતું હોય.